રાજકોટમાં પાણીના સંરક્ષણ અને જળસંચયના મહત્વ પર ખાસ ધ્યાન કેન્દ્રિત કરવા જલકથા અપને અપને શ્યામ કીનું આયોજન કરવામાં આવ્યું છે. જે પૂર્વે ગીરગંગા પરિવાર દ્વારા જળકળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. 111 પવિત્ર નદીઓનું જળ કળશમાં ભરી આ યાત્રા બહુમાળી ભવનથી શરૂ કરી રેસકોર્સ ગ્રાઉન્ડ સુધી યોજવામાં આવી હતી. મોટી સંખ્યામાં બહેનોએ માથે કળશ ધારણ કરી યાત્રામાં જોડાઈ હતી. જલકથા પૂર્વે રાત્રે લોક સાહિત્યકાર કીર્તિદાન ગઢવીના ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
ગીરગંગા પરિવાર ટ્રસ્ટ જે આખા સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં જળ સંચયનું કામ કરે છે, તો ક્યાં કે જ્યાં લગી જન આંદોલન ન થાય ને ત્યાં લગી વિકાસ ન થાય. તો છેવાડાના વ્યક્તિ લગી પાણીનું મહત્વ સમજે અને લોકો આ કાર્યમાં જોડાય એના માટે એક વૈશ્વિક જળકથાનું આયોજન પહેલી વખત વિશ્વની અંદર વૈશ્વિક જળકથા થઈ રહી છે. અને એમાં પણ એના વક્તા છે ડોક્ટર કુમાર વિશ્વાસ, જે એક દેશના આપના જાણીતા ખૂબ મોટા કવિ છે. 3 દિવસ 15, 16, 17 તારીખના રોજ રાજકોટ રેસકોર્સ મેદાનમાં સાંજના 7 વાગ્યે સરસ મજાનું જળકથાનું આયોજન છે. અને કથાના પૂર્વેના ભાગમાં ગીરગંગા પરિવારે દેશની 111 પવિત્ર નદીના પાણી મગાવી અને આ પાણીના સરસ મજાના કળશો ભર્યા છે. તો આ કળશો બહેનો દ્વારા ઘરે ઘરે આ કળશોની પણ પધરામણી થઈ છે. આજે કથાના આગલા દિવસે આ કળશો અમે બહુ માળીએ ભેગા કર્યા છે અને બહેનો દ્વારા સરસ મજાની જેમ કથામાં પોથી યાત્રા હોય ને એમ કળશ યાત્રા વાદ્ય ગાત્ય 111 પવિત્ર નદીના પાણી અમે કથા સ્થળે લઈ જાવું અને ત્યાં એક વરુણ દેવનો સરસ મજાનો યજમાનો દ્વારા એક કળશનો હવન પણ કરેલો છે. અને સાંજના કીર્તિદાનભાઈ ગઢવી જે આપના જાણીતા કલાકાર છે એનો એક જલ ડાયરાનું પણ આજે 14 તારીખનું આયોજન છે. તે ગીરગંગા પરિવારના જલસેવક તરીકે હું લોકોને વિનંતી કરું છું, ચાલો આ આપના બધાયનો પ્રોગ્રામ છે. આ કથા સપ્તાહ ભાગવત પારાયણ નહીં, આ સમગ્ર સૌરાષ્ટ્રની એક શકલ બદલવા માટેનો પ્રોગ્રામ છે. તો આપને બધા આ પ્રોગ્રામના સાક્ષી બનીએ અને વધારેમાં વધારે લોકો આનો ભાગ લે એવી બધાને મારી વિનંતી.